પારડીના કલસરની પોલીકેબમાંથી કેબલ અને એમસીબીની ચોરી કરતા ત્રણ ઝડપાયા. આસિસ્ટન્ટ મેનેજરે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ત્રણની પોલીસે કરી ધરપકડ. પારડી કલસર ખાતે આવેલ પોલીકેબ કંપનીમાં કામ કરતા ત્રણ મજૂરો કંપનીમાંથી સામાનની ચોરી કરી લઈ જતા સિક્યુરિટી ગાર્ડના હાથે ઝડપાયા છે. કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ફરિયાદ આધારે પોલીસે ત્રણેયની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કલસર ગામે આવેલી પોલીકેબ કંપનીમાં કેબલ વાયર બને છે, જે કંપનીમાં અંદાજે ચારસો મજૂરો કામ કરે છે. ત્યારે કંપનીમાં રવિવારે ગેટ ઉપર ફરજ બજાવતો સિક્યુરિટી ગાર્ડ રાજકિશોર મરાડી કંપની બહાર જતા માણસોનું ચેકિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન રવિદાસ જહીરામ પવાર, રસીલાલ તુકારામ પવાર અને ઈશ્વર તુલસીરામ ગાવિત ત્રણેય, જેઓ હાલ કલસર પોલીકેબ કંપનીના રહેવાસી છે અને મૂળ નાસિક મહારાષ્ટ્રના રહેવાસી છે, એમના બેગમાંથી કેબલ અને એમબીસી તેમજ ડોમેસ્ટિક સોકેટ જેની કિંમત રૂપિયા નવ હજાર ચૌદ મળી આવ્યા હતા. કંપનીમાંથી ચોરીને બહાર લઈ જતા હોવાથી આ બાબતે કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે જયશંકર ચિંતામણી તિવારી, જેઓ દમણના રહેવાસી છે, એમણે પારડી પોલીસ મથકમાં ત્રણ મરુ- મજૂરો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી છે. જે ફરિયાદ આધારે પારડી પોલીસે ત્રણેય ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.